તમે જે ગાય જોઈ રહ્યા છો આ ગાય વેચવાની છે, ગીર ગાય છે. વિડીયોની અંદર ગાયની ટોટલ ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. તમે જે ગીર ગાય જોઈ રહ્યા છો બાલુભાઈને વેચવાની છે, ટોટલ જવાબદારી સાથે. ગાયના વેતરની વાત કરું તો આ ગાય બીજું વેતર વ્યાસે. વિડીયો અંદર તમે ગાય જોઈ શકો છો, બીજું વેતર આ ગાય વ્યાસે અને માત્ર 10 દિવસની કાચી છે, એટલે કે 10 દિવસની અંદર આ ગાય વ્યાઈ જશે. આગળના વેતરમાં 5 લીટર દૂધ હતું. તમે વિડીયોની અંદર ગાય ક્લિયર કટ જોઈ શકો છો. સાવ સોજી અને ફૂલ સાચવેલી ગાય છે. રૂબરૂ સ્થળ ઉપર જઈ ગાય રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં બાલુભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ગાય લેવા કે જોવા જાઓ બાલુભાઈનો કોન્ટેક કરીને જજો. ગાય વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે અને સાચવવાના પ્રોબ્લેમને લીધે ગાય વેચવાની છે. બાકી બીજી ટોટલ જવાબદારી ગાયની. કિંમત અંદાજિત 50,000 રાખવામાં આવી છે. આ કિંમત અંદાજિત છે. જો તમારે ગાય લેવાની હશે તો બાલુભાઈ કિંમતમાં ફેરફાર કરી આપશે, કિંમત ફિક્સ નથી. ગાય ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે દેવભૂમિ દ્વારકા, તાલુકો છે જામ કલ્યાણપુર અને ડાંગરવડ ગામે જોવા મળશે. વાડી વિસ્તાર. તમારે ગાય લેવાની હોય બાલુભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. બાલુભાઈના 96873 વાળા નંબર પર ફોન કરી ગાય લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.